નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. શિક્ષકોની ઘટ મુદ્દે જિલ્લાના sarpanch સંગઠને તમામ શાળાઓને તાળાબંધી કરવાની ચીમકી આપી. kutch જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓને કરાશે તાળાબંધી. શિક્ષકોની ઘટના મુદ્દે જિલ્લામાં સરપંચો આકરા પાણીએ. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને અપાયું આવેદનપત્ર. kutch જિલ્લા sarpanch sangathan દ્વારા અપાયું આવેદનપત્ર. જિલ્લામાં નવા શિક્ષકોની ભરતી ના થાય ત્યાં સુધી બદલી થયેલા શિક્ષકોને છૂટા ન કરવા કરાઈ માંગણી. બદલી થયેલા શિક્ષકોને છૂટા કરવામાં આવશે તો જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓને કરાશે તાળાબંધી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.